Jungle. Audio Jungle.
Loan અપાવવાના બહાને ફ્રી પેટે રૂપિયા લઈને છેતરપિંડી કરતા કોલ સેન્ટરનો પર્દાફાશ. લોન કરાવવા પ્રોસેસિંગ ફી લઈને લોન ન કરાવી છેતરપિંડી કરતું કોલ સેન્ટર ઝડપાયું. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં સિટાડેલ કોમ્પ્લેક્સમાં ચાલતા કોલ સેન્ટર પર સાયબર ક્રાઇમ સેલે માર્યો છાપો. એપિક ફાઇનાન્શિયલ સર્વિસના નામે ચાલતા કોલ સેન્ટરમાં પોલીસે કરી રેડ. પોલીસે આરોપી પ્રવીણ ચૌહાણની કરી ધરપકડ. આરોપી દ્વારા ગ્રાહકોને સિબિલ સ્કોરના આધારે લોન ન મળે તેવું કહીને દસ લાખથી વધુની રકમની કરી છેતરપિંડી.
સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, ગઈકાલે એક અ, પર્વત પાટિયા ખાતે એક રેડ કરવામાં આવી હતી, જેમાં એપિક ફાઇનાન્શિયલ સર્વિસ નામની એક ઓફિસ ચાલતી હતી, જેમાં અમે લોકોને બાતમી મળી હતી કે ત્યાં એ લોકો લોન મળી જશે એકથી બે દિવસમાં, એ- એવી ખોટી લાલચ આપી લોનની પ્રોસેસિંગ ફી લઈ લેતા હતા કસ્ટમર્સ પાસેથી અને એમને લોનની પ્રોસેસિંગ નહીં કરતા હતા. એવી રીતે બાતમી મળતા અમે લોકો ત્યારે જ્યાં રેડ કરી તો ત્યાં એક અ, સંચાલક અને એના સિવાય છ ટેલિકોલર્સ ત્યાંથી અ, મળી આવ્યા અને પૂછપરછ કરતા, તપાસ કરતા અને તમામ ડોક્યુમેન્ટ જોતા ખબર પડી કે એ લોકો અ, પાંચથી પચાસ હજાર અ, પાંચ લાખ રૂપિયા જેટલાની અ, લોન લોનની વિશ્વાસ આપતા હતા કે એકથી બે દિવસમાં ઝડપથી અમે લોકોએ પ્રોસેસ કરાવી દઈશું, અને એવી વિશ્વાસ આપીને સામેવાળાથી સેવન નાઇન્ટી નાઇન અને nine ninety nine rupees loan processing ફીના નામે લઈ લેતા હતા અને પછી એમની લોન નથી પ્રોસેસ કરાવતા હતા. અ, એ જે વ્યક્તિ, જે ટેલિકોલર્સ છે, એમને દર દિવસની માહિતી, ટાર્ગેટ્સ આપવામાં આવતી હતી અને એ માહિતી એ લોકોએ મેટા એડ્સમાં એડ ચલાવીને કલેક્ટ કરતા હતા. તો જે લોકોને લોનની ઇન્ક્વાયરી કરવી હોય એ લોકો એડ પર ક્લિક કરે અને એડ પર ક્લિક કરવાથી તમારું નામ અને નંબરનું ડેટા એ લોકો પાસે પહોંચી જાય અને પછી એ લોકોની લિસ્ટ બનાવીને એ લોકો તમામ ટેલિકોલર્સ વચ્ચે અ, વહેંચણી કરી બધાને ટાર્ગેટ આપવામાં આવતી હતી કે તમારે આજે સો કોલ કરવાનું છે કે બસો કોલ કરવાનું છે, અને એ મુજબ આખી પ્રક્રિયા ચાલતી હતી છેલ્લા છ સાત મહિનાથી.